ગુજરાત હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત રાજ્ય ઉપર એક સાથે બે સિસ્ટમો અસર પહોંચાડી શકે છે, કારણ કે અત્યારે એક અરબ સાગરની અંદર સિસ્ટમ બની છે અને એક સિસ્ટમ જે આપણે વેલમાર્ક લો પ્રેશરવાળી સિસ્ટમ કહીશું, જે ડિપ્રેશન સુધી પહોંચશે અને એ સિસ્ટમનું નામ વાવાઝોડું આપવામાં આવશે. એ મિત્રો બંગાળની ખાડીની અંદર ઉત્પન્ન થઈ છે. આ સાથે એક ચક્રવાતી વાવાઝોડાની મિની અસર છે એ કચ્છ અને સૌરાષ્ટ્રના અરબ સાગરના દરિયાની અંદર જોવા મળી રહી છે. છેલ્લા ચોવીસ કલાકની અંદર વરસાદની આગાહી દર્શાવવામાં આવી તો એમાં મિત્રો ગુજરાતમાં ઘણા બધા જિલ્લાઓની અંદર ધીમી ધારે કન્ટિન્યુ વરસાદ વરસી રહ્યો હતો, પરંતુ હવે આગામી ત્રણ દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે. ગુજરાત રાજ્ય ઉપર દશેરાનો અને નવરાત્રિના જે તહેવાર છે એ બગડ્યા છે. હવે શું ખરેખર દિવાળીના તહેવાર બગડશે? આજે ગુજરાત રાજ્યમાં ઘણા બધા જિલ્લાઓની અંદર મેઘતાંડવની આગાહી દર્શાવવામાં આવી રહી છે, તો વીજળીના કડાકા ભડાકા સાથેનો વરસાદ છે એ પડશે. ગુજરાત ઉપર આગામી ચોવીસ કલાક પણ ભારેથી અતિભારે દર્શાવવામાં આવી રહી છે. ઘણા બધા જિલ્લાઓની અંદર અત્યારે મિત્રો યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે, એટલે કે ભારેથી અતિભારે વરસાદની આગાહી. અને એ જિલ્લાઓની અંદર જે છે એ આપણે આગાહી જાણીશું કે કેટલા ઇંચ સુધીનો વરસાદ પડશે. સાથે Ambalal patel અને પરેશભાઈ ગોસ્વામીએ જે સૌથી મોટી આગાહી કરી છે કે ઓક્ટોબર મહિનો પૂર્ણ થાય ત્યાં સુધી વરસાદ ગુજરાત રાજ્ય ઉપર જોવા મળવાનો છે. ચોમાસાની વિદાય પછીનો ચોમાસાની વિદાય થઈ ગઈ છે મિત્રો, તો વરસાદનો નવો રાઉન્ડ છે અત્યારે જોવા મળી રહ્યો છે. વરસાદની આ આગાહી Ambalal patel અને પરેશભાઈ ગોસ્વામીએ કરી એવું નથી મિત્રો, આઈએમડી ડિપાર્ટમેન્ટે પણ ખાસ કરીને કહ્યું છે કે દિવાળીના તહેવાર દિવસે પણ ગુજરાતમાં વરસાદ જોવા મળી શકે છે. તો આજથી સતત પાંચથી છ દિવસ માટેની વરસાદની આગાહી અત્યારે આપણે આજના વિડીયોની અંદર જાણીશું. અને ગુજરાત ઉપર વરસાદ જે છે એ ચોમાસાની વિદાય પછીનો પડી રહ્યો છે, તો એની પાછળનું કારણ શું છે, કઈ સિસ્ટમ એક્ટિવ થઈ છે, વેલમાર્કવાળી લો પ્રેશર સિસ્ટમ જે ડિપ્રેશન સુધી પહોંચશે એ મિત્રો ખાસ કરીને બંગાળની ખાડીની અંદર ઉત્પન્ન થઈ છે, એ ગુજરાતને અસર પહોંચાડશે કે કેમ? સાથે મિત્રો જે વાવાઝોડાની આગાહી દર્શાવવામાં આવી રહી છે એમાં મિની વાવાઝોડાના ફટકા લાગશે કે કેમ, અને આ સાથે અરબ સાગરની અંદર જે ભેજવાળું પ્રમાણ અત્યારે દર્શાવવામાં આવી રહ્યું છે તો એ ખેડૂતોના પાકને નુકસાન કરશે કે કેમ, આ દરેક પ્રશ્નોના જવાબ આજના વિડીયોની અંદર જણાવીશું. તો દરેક માહિતી અને દરેક આગાહી જણાવીએ પહેલાં જો તમે અમારી Total Mahiti યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ કરીને અમારી યુટ્યુબ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો, તેમજ તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર કરી દેજો, જેથી કરી દરેક લોકોને કામની અને ઉપયોગી માહિતી અમારી યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. અત્યારે ખાસ કરીને તમે જોઈ શકો છો એકસાથે બે વાવાઝોડાની અસર ગુજરાત તરફ જોવા મળી રહી છે. એમાં મિત્રો એક તો લો પ્રેશર સિસ્ટમ બની છે એ અરબ સાગરની અંદર છે, એ સિસ્ટમ તો ઓમાન તરફ જવાની છે અરબ સાગરના દરિયામાંથી. પરંતુ જે બંગાળની ખાડીની અંદર જે ચક્રવાતી વાવાઝોડાની અસર દર્શાવવામાં આવી રહી છે એ મધ્ય ભારત તરફ આગળ જશે અને ત્યાંથી આ વાવાઝોડાની અસર છે એ ગુજરાતને પહોંચશે, જેમાં દક્ષિણ ગુજરાત સૌરાષ્ટ્રના ઝોનની અંદર છે વધારે પડતો વરસાદ હવે પછીના કલાકોની અંદર ગણવામાં આવી રહ્યો છે, એટલે કે એ પ્રકારની આગાહી દર્શાવવામાં આવી રહી છે. ચોમાસું ખાસ કરીને સક્રિય થયું એની પાછળનું કારણ છે મિત્રો, અરબ સાગરની અંદર જે ભેજનું પ્રમાણ હતું એ ભેજના પ્રમાણના કારણે દક્ષિણ ગુજરાત તરફના જે ભેજના પ્રમાણ અને વાતાવરણની અસર જે બની હતી એના કારણે. બીજા પ્રમાણમાં જોવા જઈએ તો મિત્રો પૂર્વ ભારતની અંદર અને બંગાળની ખાડીની અંદર જે ચક્રવાતી વાવાઝોડાની અસર દર્શાવવામાં આવી રહી છે એ અસર ધીમે ધીમે આગળ વધી અને મધ્ય ભારત તરફ જશે. મધ્ય ભારતવાળી સિસ્ટમ છે એ ગુજરાતને અસર પહોંચાડશે, અથવા કહી શકાય કે પાંચ અને છ ઓક્ટોબર ગુજરાત રાજ્ય ઉપર ભારેથી અતિ ભારે દર્શાવવામાં આવી છે, જેમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની સ્થિતિ છે એ ઉત્તર ભારતમાં જોવા મળશે, તેની અસર પણ ગુજરાતને થશે અને ગુજરાત ઉપર બેથી ત્રણ દિવસ ભારેથી અતિ ભારે દર્શાવવામાં આવી રહ્યા છે. સાથે સાથે અંબાલાલ પટેલે જે આગાહી કરી છે એ પ્રમાણે એક નવી આગાહી ગુજરાત રાજ્ય ઉપર આઠ ઓક્ટોબરના રોજ અરબ સાગરના દરિયાની અંદર ફરી વખત એક ઘેરાવો બનશે અને આ ઘેરાવો મજબૂત સ્થિતિના કારણે છે એ ગુજરાતને અસર પહોંચાડશે. એમાં પણ ખાસ કરીને જે ચક્રવાતી વાવાઝોડાની અસર છે એ જોવા મળી રહી છે. મિની વાવાઝોડું કહેશું, જેમાં પવનની ગતિ મિત્રો પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈ અને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે હોઈ શકે છે. સાથે અત્યારે અનુમાન એવું લગાવવામાં આવી રહ્યું છે કે આ જે ઘેરાવો છે એ લગભગ સો કિલોમીટરનો રેન્જનો ઘેરાવો હશે અને આ ઘેરાવા સાથે ગુજરાતના જે સૌરાષ્ટ્ર ઝોનના જે જિલ્લાઓ છે, જેમાં ભાવનગરથી લઈ અને દ્વારકા સુધીના જે દરિયાકાંઠાના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વરસાદ છે એ ભૂકા બોલાવશે અને આ ખેડૂતોને પણ ખાસ નુકસાન થઈ શકે છે, કારણ કે અત્યારે જે વરસાદની આગાહી આઠ ઓક્ટોબર સુધીની કરવામાં આવી છે એમાં કહેવામાં આવ્યું છે કે ગુજરાતમાં દરિયાકાંઠાના જિલ્લાઓની અંદર ભેજનું પ્રમાણ જે વધ્યું એના કારણે પવનની ગતિ છે વધારે જોવા મળી રહી છે. તો આ સ્થિતિ મિત્રો અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ અગાઉ પણ જાણકારી સ્વરૂપે આપી હતી અને અત્યારે નવી માહિતી સ્વરૂપે પણ આપી છે. અત્યારે મિત્રો આપણે ગુજરાત રાજ્યનો મેપ જોઈ લઈએ તો ગુજરાત રાજ્યના મેપમાં ત્રણ જિલ્લાઓ જે ખાસ કરીને સૌરાષ્ટ્ર ઝોનની અંદર છે, આમ ગણીએ તો ચાર જિલ્લાઓ છે, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને પોરબંદર. તો આ ચાર જિલ્લાઓની અંદર છે વરસાદ, જામનગર, જૂનાગઢના જિલ્લાઓની પણ આપણે આગાહી મેળવશું, પરંતુ આ ચાર જિલ્લાઓની અંદર ખાસ કરીને વરસાદની આગાહી વધારે દર્શાવવામાં આવી રહી છે. ઓરેન્જ એલર્ટ છે એટલે મિત્રો ત્યાં છે એ ભારેથી અતિભારે વરસાદ છે એ પડશે. દક્ષિણ ગુજરાતની અંદર બે જિલ્લાઓ છે, જેમાં સુરત છે અને નવસારી છે. તો આ બે જિલ્લાની અંદર પણ વરસાદ છે ભૂકા બોલાવશે. હવે વરસાદની આગાહી મિત્રો ઉત્તર ગુજરાતથી આપણે શરૂઆત કરીએ તો બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી તેમજ મહીસાગર છે, પંચમહાલ છે, આ સાથે મિત્રો દાહોદ છે, ગોધરા છે, સાથે સાથે દક્ષિણ ગુજરાતના પણ ત્રણ જિલ્લાઓ છે કે જેમાં તાપી, વલસાડ અને સુરત. સુરતની અંદર તો મિત્રો ઓરેન્જ એલર્ટ છે, પરંતુ તાપી અને વલસાડ અને નવસારી આ જિલ્લાઓની અંદર જે છે એ વરસાદ ઓછો જોવા મળશે. હવે કચ્છ ઝોન છે, અહીંયા તમે જોઈ શકો છો કચ્છ ઝોનની અંદર છે યલો એલર્ટ છે. દ્વારકા તેમજ મિત્રો મોરબી છે, સુરેન્દ્રનગર, અમદાવાદ, વડોદરા, સાથે સાથે પોરબંદર છે, રાજકોટ, અમરેલી અને બોટાદ, જસદણના જે જિલ્લાઓ છે એની અંદર યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે, એટલે કે વરસાદની આગાહી છે એ આ જિલ્લાઓની અંદર ફરી વખત દર્શાવવામાં આવી રહી છે. ચોવીસ કલાક માટેની વરસાદની આગાહી સાથે સાથે મિત્રો આગામી ત્રણ કલાક ભારેથી અતિભારે વરસાદ પડશે. આ સાથે મિત્રો બે ઓફ બંગાળ એટલે કે બંગાળની ખાડીની અંદર એક ચક્રવાતી વાવાઝોડું છે ઉત્પન્ન થઈ રહ્યું છે અને એનો ઘેરાવો સતત ભુવનેશ્વર છે તેમજ વિશાખાપટ્ટનમ છે અને વિજયવાડા છે, સાથે સાથે ઢાકા છે, બાંગ્લાદેશના જે વિસ્તારો છે ત્યાંથી પૂર્વ ભારતના જે રાજ્યો છે એ રાજ્યોની અંદર છત્તીસગઢ છે તેમજ ખાસ કરી ઓડિશા છે, સાથે સાથે મિત્રો અરવલ્લી છે. આ સાથે મિત્રો ખાસ કરી પશ્ચિમ ભારતની અંદર જે વરસાદની આગાહી છે એ જ પ્રકારની આગાહી પૂર્વ ભારતની અંદર પણ જોવા મળી રહી છે. તો જનરલી જોવા જઈએ તો દક્ષિણ ગુજરાતથી મધ્ય ગુજરાતના જે જિલ્લાઓ છે, રાજ્યો છે એની અંદર વરસાદ ઓછો છે. બાકી જોવો તો ગુજરાત ઉપર એટલે કે પશ્ચિમ ભારતની અંદર અને પૂર્વ ભારતની અંદર વરસાદની સ્થિતિ છે ચક્રવાતી વાવાઝોડાની અસરના કારણે દર્શાવવામાં આવી રહી છે. સતત બે વાવાઝોડાની અસર છે એ દર્શાવવામાં આવી રહી છે, જેમાંનું એક વાવાઝોડું મિત્રો આજથી છે એ ગુજરાત ઉપર છે એ સક્રિય થયેલી સિસ્ટમની અવસ્થામાં જોવા મળી રહ્યું છે, એટલે એ વાવાઝોડું તો હજી ભૂકા બોલાવશે. ત્યાં મિત્રો મધ્ય ભારતની અંદર એક સિસ્ટમ ફરી વખત સર્જાશે અને એ સિસ્ટમ ફરી વખત ઉત્તર ગુજરાત તરફ જશે અથવા ઉત્તર ભારત તરફ જશે અથવા તો દક્ષિણ ગુજરાત તરફ આવશે. તો આ ત્રણ પોસિબિલિટી છે, ત્રણ સંભાવના છે, જેમ આપણે આગળના માહિતીના વિડીયો જોઈશું એમાં આપણે આ દરેક માહિતી છે કવર કરતા જઈશું. અત્યારે જનરલી જે આગાહી મળી રહી છે ગુજરાત ઉપર ચક્રવાતી તોફાનની અસર છે એ મિત્રો જામનગર, દ્વારકા અને પોરબંદર તેમજ કચ્છ છે આ જિલ્લાઓની અંદર વધારે પડતી દર્શાવવામાં આવી રહી છે. સતત ચોવીસ કલાકની મોનિટરિંગ બાદ આપણે જે નિર્ણય લીધો છે કે વરસાદની આગાહી Ambalal patel અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે કરવામાં આવી છે એમાં ચક્રવાતી આગાહી શા માટે કરવામાં આવી છે? કારણ કે મિત્રો ચોમાસાની વિદાય તો ગુજરાત તરફથી થઈ ગઈ છે, એટલે કે ગુજરાત રાજ્યમાં ત્રીસ સપ્ટેમ્બરના રોજ ચોમાસાની વિદાય થવાની હતી, જેમાં દક્ષિણ ગુજરાતની અંદર છેલ્લો વરસાદ ત્રીસ સપ્ટેમ્બરના રોજ પડવાનો હતો. પરંતુ જોવા જઈએ તો છેલ્લા પાંચ દિવસથી ગુજરાતમાં વરસાદ છે એ કન્ટિન્યુ અનાધાર પડી રહ્યો છે, જેમાં હવે ગુજરાતને ધમરોળતી સિસ્ટમો છે એ બની રહી છે. વરસાદની આગાહી છે બેથી ત્રણ દિવસ માટે બની રહી છે. ગુજરાત ઉપર ચક્રવાતી તોફાનની અસરના કારણે ભારેથી અતિભારે પવનની ચક્રવાતી અસર પણ દર્શાવવામાં આવી રહી છે. હવે ગુજરાતમાં જે ભારે વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે એ મિત્રો અંબાલાલ પટેલે કરી છે. અંબાલાલ પટેલના કહ્યા અનુસાર ગુજરાત ઉપર ચોમાસું છે એ સક્રિય થયેલી અવસ્થામાં જોવા મળી રહ્યું છે અને આ વરસાદની સ્થિતિ ખાસ કરીને અરબ સાગરના દરિયાની અંદર વધારે જોવા મળી છે. પહેલાં અગાઉ એવું બન્યું હતું મિત્રો, બંગાળની ખાડીની અંદર જે ચક્રવાતી વાવાઝોડા બન્યા હતા એ ગુજરાતને અસર પહોંચાડતા હતા. હવે ગુજરાતની નજીકના દરિયામાં છે, અરબ સાગરની અંદર જે ગુજરાતની નજીકનો દરિયો કહેવામાં આવે છે, તો ગુજરાતની નજીકના દરિયાની અંદર જ વરસાદ છે ભૂકા બોલાવી રહ્યો છે. તો આ પ્રકારે વરસાદ છે એ ગુજરાતમાં અત્યારે સિઝન પછીનો જોવા મળી રહ્યો છે અને એમાં પણ ખાસ કરીને અત્યારે ગુજરાત રાજ્ય ઉપર હાથી નક્ષત્ર ચાલી રહ્યું છે અને આ હાથી નક્ષત્રની અત્યારે કહેવત છે સૂંઢ ફેરવી રહ્યો છે. પછી એક કહેવત આવશે કે એ દિવસો પણ આવશે કે તેમાં હાથી નક્ષત્રમાં પૂંછડું ફેરવશે, તો તેમાં પણ ભૂકા બોલાવશે, વીજળીના કડાકા ભડાકા સાથેનો વરસાદ પડશે અને ચક્રવાતી તોફાનની અસરના કારણે વાવાઝોડાની અસર પણ દર્શાવવામાં આવશે. કન્ટિન્યુ બે દિવસ માટે આ પ્રકારની આગાહી છે. હજી પણ વરસાદ છે એ ગુજરાત ઉપરથી સ્થિર થયો નથી. વરસાદની આગાહી છે બે દિવસ માટે કન્ટિન્યુ રહેશે. વાતાવરણની અસરના કારણે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર જે ભેજનું પ્રમાણ જોવા મળ્યું છે, ખેતીમાં પણ ખેડૂતોને નુકસાન થઈ શકે, પાક નુકસાન થવાનો વારો આવી શકે, કારણ કે જીવાત અને જે ઈયળો પડી જાય પાકની અંદર, કપાસ હોય, મગફળી હોય, આવા પાકોની અંદર છે એ ખાસ કરીને વધારે પાણી ભરાવાથી, ખેતરની અંદર ભરાવાથી પાણી ભરાય છે, જેના કારણે પાક નુકસાન થવાનો હવે વારો ખેડૂતોને આવશે. એમાં પણ ખાસ કરીને સૌરાષ્ટ્ર ઝોનના, પશ્ચિમ સૌરાષ્ટ્ર ઝોનના અને કચ્છ ઝોનના, આ ત્રણ ઝોનની અંદરના જે ત્રણ વિભાગના ખેડૂતો છે એ વિભાગના ખેડૂતોને આ ત્રણ જિલ્લાઓ જે એરિયા વાઇઝ દર્શાવવામાં આવેલી માહિતી પ્રમાણે છે એ ખેડૂતોના વધારે પડતું નુકસાન છે એ થશે. ત્યાર પછી હવે મિત્રો દિવાળીના તહેવાર નજીક આવી રહ્યો છે. લગભગ દસથી પંદર દિવસની અંદર આ સિઝન શરૂ થઈ રહી છે, દિવાળી સિઝન, જેમાં પણ ખેડૂતોને ખાસ નુકસાન થવાનું છે. તો આ ખેડૂત સમાચાર પણ આપણે છે એ હવેની સિરીઝમાં શરૂ કરશું. વરસાદની પણ આગાહી મેળવશું. ગુજરાત રાજ્ય ઉપર ચોમાસાની અસર છે એ પણ આપણે જે કઈ રીતના આગળ વધી રહ્યું છે, ચોમાસું હવે પૂર્ણ થયું છે કે કેમ એ પણ માહિતી તમને જણાવતા રહીશું. તો આ દરેક માહિતી અને દરેક આગાહી તમને જણાવતા રહીશું. તે માટે અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલ રહેજો. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ખાસ કરીને મિત્રો આપણી ફેસબુક પેજનું પણ તમને છે એ નીચે લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે, તો ફેસબુક પેજને પણ તમે ફોલો કરી લેજો.